STUDYPANEL પર હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ બે આનંદદાયી ગણિતમાંથી પ્રકરણ સાત રાણીની ભેટ વિશે જોઈશું. તમે ચિત્ર પર જોઈ શકો છો, અહીંયા અલગ અલગ ત્રાજવાઓ આપેલા છે. અહીંયા તમે જોઈ શકો છો એક મેથ પણ બનાવવામાં આવી છે. તો આ પાઠની અંદર આપણે અલગ અલગ પ્રકારના જે માપનના સાધનો છે તેના વિશે જોઈશું. ચલો, સૌપ્રથમ તો આપણે વાર્તા જાણીએ. ચાલો વાંચીએ. એક જમાનામાં રાજા જગદીપ પોતાની રાણી માટે એક સુંદર કોતરણી વાળો પલંગ બનાવવા માંગતા હતા. તેણે શહેરમાંથી શ્રેષ્ઠ સુથાર બોલાવ્યો. હવે જો રાજા છે પોતાની રાણી માટે એક છે ને શું બનાવવા માંગતા હતા? એક સરસ મજાનો સુંદર કોતરણી વાળો પલંગ બનાવવા, જો આ કોતરણી વાળો પલંગ બનાવવા માંગતા હતા. હવે જો રાજા સુથારને બોલાવે છે અને સૂચના આપે છે. શું સૂચના આપે છે? હું ઈચ્છું છું કે પલંગ દસ વેંત લાંબો હોય. તમે બધાને ખબર હશે કે વેંત કોને કહેવાય. જો આ જે છે આને આપણે એક વેંત કહીએ છીએ. તો રાજા એમ કહે છે કે મારો પલંગ કેટલો હોવો જોઈએ? તો કે દસ વેંત લાંબો હોવો જોઈએ. અર્થાત અહીંયાથી લઈને અહીંયા સુધીનું અંતર કેટલું હોવું જોઈએ? દસ વેંત હોવું જોઈએ. ઠીક છે મહારાજ. સુથાર કહે છે કે કોઈ વાંધો નહીં, હું બનાવી આપીશ. પછી સુથારે પલંગ બનાવવાનું શરૂ કર્યું. જો આપણને એ પણ મિત્ર અહીંયા ખબર હોવી જોઈએ કે સુથાર એટલે શું? કે લાકડાને લગતું, ફર્નિચરને લગતું જે પણ કોઈ કામ કરતા હોય તેને આપણે સુથાર કહીએ છીએ. આગળ જોઈએ. હું તેમાં પલંગ બનીને તૈયાર થઈ ગયો. તમે જુઓ, હવે રાણી સૂતા છે અને રાણી શું બોલે છે? હું તેમાં પૂરેપૂરી આવી શકતી નથી. અર્થાત પલંગ કેવો થઈ ગયો? ટૂંકો થઈ ગયો. હવે જો ચર્ચા કરે છે, આ તો માત્ર એક બે આઠ વેંત જ લાંબો છે. રાજાએ પલંગની લંબાઈ માપી વેંતથી તો ખબર પડી કે રાજાએ તો દસ વેંતનો કીધો હતો, તેના બદલે પલંગની લંબાઈ કેટલી છે? તો કે આઠ વેંતની જ છે. હવે આ બાળક એમ કે છે, પરંતુ તે કેવી રીતે શક્ય છે? અર્થાત અહીંયા એમ કે છે કે અમે તો દસ વેંત માપીને જ બનાવેલો, પણ અહીંયા કેમ આઠ વેંત થઈ ગયો? આગળ જોઈએ. હવે આ જે સુથાર, બાળ સુથાર છે તે માપે છે. તમે જુઓ, એક બે ત્રણ ચૌદ, આ તો ચૌદ વેંત લાંબો છે. જો આને માપ્યો, રાજાએ માપે તો દસ દસ વેત હતો, પછી આને માપ્યો તો દસ વેત, ફરીથી રાજાએ માપ્યું તો કેટલું થઈ ગયું? આઠ વેત થઈ ગયું. તો હવે આ બાળક માપે છે તો તે ચૌદ વેત છે. રાજા સહિત બધા મૂંઝવણમાં હતા કે હવે શું કરવું, આ કેમ માપ બધાનું અલગ અલગ આવે છે? હવે મારી પાસે એક ઉપાય છે. ત્યારે એક મંત્રી આવે છે અને મંત્રી કહે છે કે મારી પાસે એક ઉપાય છે. તે ઉપાય શું હતો? તે જુઓ, આ એક લાકડી લઈને આવે છે અને લાકડીથી તેને માપવાનો પ્રયત્ન કરશે. સર્વપ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે જોવું જોઈએ કે બધાના અલગ અલગ માપ કેમ આવ્યા છે? કેમ કે આપણા હાથની જે લંબાઈ છે, જે જાડાઈ છે તે દરેક વ્યક્તિની અલગ અલગ હોય છે. રાજાના હાથ મોટો હોવાથી ઓછી વેંત થઈ, સુથારનો હાથ નાનો હોવાથી થોડી વધુ વેંત થઈ અને આ બાળકનો હાથ સૌથી નાનો હતો એટલે ચૌદ વેંત લંબાઈ થઈ હતી.
વેંત જે છે તેને ક્યારેય કહેવાય ને કે સ્ટાન્ડર્ડ માપ તરીકે તેનો ઉપયોગ કરવામાં આવી શકે નહીં, કારણ કે તે બધાનું માપ અલગ અલગ હોય છે. તો આ લાકડીના માપનો ઉપયોગ કરીને આપણે બનાવીશું તો સરખું જ હશે, કેમ કે આ એક જ લાકડીનો ઉપયોગ બધા કરશે. સુતાર પણ આ જ લાકડીનો ઉપયોગ કરશે, રાજા પણ આ જ લાકડીનો ઉપયોગ કરશે. એટલે લાકડીનો ઉપયોગ કરીને જો બનાવવામાં આવે તો તે પલંગ જે છે તે યોગ્ય બની શકે. હવે આગળ જોઈએ. ચાલો કરીએ. નીચેની વસ્તુઓની લંબાઈ માપવા માટે તમારા પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરો. વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા આપણે આપણું આનંદમયી જે ગણિતનું પાઠ્યપુસ્તક છે આપણે તેનો ઉપયોગ કરીને આપણા મેજની, તમારે તમારા વર્ગખંડમાં જે શિક્ષકનું ટેબલ છે તેની લંબાઈ માપવાની છે. અહીંયા ખૂણા પર મૂકીને તમારે તેને પહેલા તો અંદાજિત લંબાઈ કેટલી હશે તે તમારે શોધવાની છે. અંદાજિત લંબાઈ તમારે અહીંયા લખી નાખવાની. કાળા પાટિયાની અંદર અંદાજિત લંબાઈ કેટલી છે, બારીની અંદાજિત લંબાઈ પહેલા લખી નાખવાની, પછી તમારે તેને માપવાની શરૂઆત કરવાની છે. એટલે અહીંયા તમારે તમારું પાઠ્યપુસ્તક મૂકીને જુઓ વિદ્યાર્થી મિત્રો, આ દરેક શાળામાં દરેક વિદ્યાર્થીઓના અલગ અલગ આવી શકે, કારણ કે જે શાળામાં ટેબલ લાંબુ હશે તેમાં પાઠ્યપુસ્તકો વધુ આવશે, જે શાળામાં ટેબલ ટૂંકું હશે ત્યાં પાઠ્યપુસ્તકો ઓછા આવશે. જે શાળામાં કાળું પાટિયું જે છે તેને આપણે બ્લેકબોર્ડ કહીએ છીએ તેની લંબાઈ વધારે હશે તો પુસ્તકો ઝાઝા જોશે, અને જો તેમાં લંબાઈ ઓછી હશે તો પુસ્તકો ઓછા આવશે. તેવી રીતે બારીમાં પણ થઈ શકે છે. તો આ આપણે જાતે કરવાનું રહેશે. હવે આગળ જોઈએ. ચાલો કરીએ. કવિતા તેના ઘરેથી શાળાએ જઈ રહી છે. જો આ કવિતા છે, આ એના ઘરેથી અહીંયા શાળા છે, સ્કૂલ લખેલું છે, શાળા તરફ જઈ રહી છે. તેને મોડું થઈ રહ્યું છે. ઝડપથી શાળાએ પહોંચવા માટે તેણે કયા માર્ગનો ઉપયોગ કરવો જોઈએ? નીચે આપેલા ચિત્રમાં તે દોરો. હવે કવિતાને જે છે તે મોડું થઈ ગયું છે. આપણને ખબર છે ઘણા વિદ્યાર્થી મિત્રોને શાળાએ જવામાં મોડું થઈ જાય તો દોડી દોડીને શોર્ટકટ રસ્તો શોધીને શાળાએ પહોંચતા હોય છે. તો હવે કવિતાને પણ આપણે અહીંયા એક રસ્તો આ છે, અહીંયા થઈને જશે આમ, બીજો રસ્તો છે અહીંયાથી સીધા થઈને અહીંયાથી આમ જશે, ત્રીજો રસ્તો અહીંયાથી આમ થઈને અહીંયા પણ શાળાએ જવાય છે, ચોથો રસ્તો અહીંયાથી અહીંયા આ બાજુ આવીને અહીંયા આવી શકાય છે, અને પાંચમો રસ્તો અહીંયાથી આ બાજુ થઈને પણ શાળાએ જઈ શકાય છે. તો આપણે સૌથી જે કહેવાય કે ટૂંકો માર્ગ છે તે શોધવાનો છે, જેથી કરીને કવિતા ઝડપથી શાળાએ પહોંચી શકે. તો સર્વપ્રથમ અહીંયાથી આ રોડ ઉપર આવશે, પછી ત્યાંથી આ બાજુ વળાંક લેશે, પછી આ બાજુ વળાંક લઈને કવિતા શાળાએ સૌથી ઝડપી પહોંચી શકે છે આ રસ્તાનો ઉપયોગ કરીને. ચાલો હવે આગળ જોઈએ. ક થી ખ સુધી પહોંચવા માટે સૌથી લાંબો રસ્તો પસંદ કરો. જો અહીંયા ક છે, અહીંયા ખ છે, તો હવે અહીંયા અલગ અલગ રસ્તાઓ આપેલા છે. તો આપણે રસ્તો પસંદ કરવાનો છે કે સૌથી લાંબો રસ્તો કયો છે. પહેલા તો જુઓ, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ રેખાઓ છે. બરાબર છે? તો અહીંયા છ વખત થઈ ગયું. હવે અહીંયા જોઈએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ રેખાઓ છે. મતલબ આ તો છ છે, અહીંયા આઠ છે. તો આ રસ્તો કેવો થઈ ગયો? લાંબો થઈ ગયો. હવે આને જોઈએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. અહીંયા જોવા જઈએ તો આની લંબાઈ નવ છે, તો સૌથી આની છ છે, આની આઠ છે, આની નવ છે. તો આ સૌથી લાંબો રસ્તો કયો થયો? તો કે આ સૌથી લાંબો રસ્તો થાય. હવે આગળ જોઈએ, ખ અને ક વચ્ચે સૌથી ટૂંકો રસ્તો પણ બતાવો. જો આ ખ છે, આ ક છે અને આ ખ છે. હવે આપણે અહીંયાથી અહીંયા પહોંચવા માટે સૌથી ટૂંકો રસ્તો કયો છે? તો સૌથી ટૂંકો રસ્તો આ જ થાય, સીધું અહીંયાથી અહીંયા આવી જવું. હવે કેટલા ખોખા? હું ખોખાને એકબીજા પર ગોઠવીને મારા રમકડાની ઊંચાઈ શોધું છું. જો આ બાળક છે જે બરાબર છે, તે આ ખોખાને એકબીજા ઉપર ગોઠવીને આ બધા રમકડાઓની ઊંચાઈ માપી રહ્યું છે. જો અહીંયા તમે જોઈ શકો છો જીરાફ કેટલા, સર્વપ્રથમ આપણે જોઈએ કે કુલ કેટલા ખોખા છે, તો નીચેથી ગણીશું, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ ખોખા ગોઠવેલા છે. આ બધા રમકડા છે. અહીંયા વાંદરો છે, ઊંટ છે, હાથી છે અને અહીંયા આપણે જીરાફ જોઈ શકીએ છીએ. તો ચાલો હવે જોઈએ, ખાલી જગ્યાઓ ભરો. ક જીરાફ ખાલી જગ્યા ખોખા ઊંચું છે. તો ચાલો જોઈએ જીરાફ ક્યાં સુધી છે? તો અહીંયા સુધી છે. તો કેટલા ખોખા થઈ ગયા? નીચેથી ગણવાના ને, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. તો જીરાફ કેટલા ખોખા ઊંચું થઈ ગયું? તો જવાબ આવશે નવ ખોખા. ખ ખાલી જગ્યા સાત ખોખા ઊંચું છે. જુઓ સાત ખોખા ક્યાં થાય છે? પેલા ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. જો આ સાત ખોખા, હાથી તો જે છે નાનો છે, અહીંયા ઊંટ તમે જોઈ શકો છો, ઊંટની ઊંચાઈ કેટલી છે? તો કે સાત ખોખાની છે. તો જવાબમાં આપણે લખીશું ઊંટ. ગ વાંદરો ખાલી જગ્યા ખોખા ઊંચો છે. તો ચલો વાંદરો જોઈએ આપણે. જો વાંદરો અહીંયા બેઠો છે, આ એક અને બે ખોખા ઊંચો છે. તો હવે આપણે લખીશું બે. ઘ ખાલી જગ્યા પાંચ ખોખા ઊંચો છે. તો જોઈએ, ચલો પાંચ ખોખાની ઊંચાઈ કોની છે? તો કે ચાલુ કરીશું, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો પાંચ ખોખા કોણ ઊંચું છે? જોવા જઈએ તો અહીંયાથી ત્રણ ને આ બે પાંચ, તો હાથીની ઊંચાઈ જે છે તે કેટલી છે? પાંચ ખોખા ઊંચી છે. હવે આગળ જોઈએ, કોળાનો ચોતરો. જો કોળું એટલે શું તમને બધાને ખબર હશે, આવું પીળા કલરનું મોટું એક ફળ હોય છે જેને કોળું કહેવાય છે. કોળાના શાક પણ બને છે. ચોતરો એટલે શું છે કે ચબૂતરો. અહીંયા જો પંચાયત લાગી છે, બધા બેઠા છે ઝાડ નીચે અને ચર્ચા વિચારણા કરી રહ્યા છે, તેને ચોતરો કહેવાય છે. હવે ચિત્ર તરફ જુઓ અને તુલના કરો કે કયા શાકભાજી અન્ય શાકભાજી કરતા હલકા કે ભારે છે. હવે જુઓ, આ શાકભા આ બોલે છે, આનું નામ છે મરચું. જો તમને ઓળખાશે તો મરચું છે. હું કહું છું કે હું સૌથી વધુ હલકો છું. આનું વજન સૌથી વધુ ઓછું છે તો હલકા છે. હવે અહીંયા જુએ છે કોળું, કોળો કોળા બોલે છે. શું બોલે છે? હું દૂધી કરતા ભારે છું. દૂધી ક્યાં છે? તો કે જો આ દૂધી છે. દૂધી કરતા કોળાનું વજન કેવો છે? વધારે છે. હવે કોબીજ બોલે છે, હું કોબીજ કરતા હલકો છું. જો આ છે, આપણે કેવા જઈએ કે જેને કેપ્સિકમ મરચું કહીએ છીએ તે છે. ગોલર મરચું પણ આને કહેવાય છે. ગોલર મરચું જે છે તે કોબીજ કરતા કેવું છે? હલકું છે. હવે અહીંયા હું કોળા કરતા ખાલી જગ્યા છું. તરબૂચ બોલે છે તો તરબૂચ કોળા કરતા કેવું છે? ભારે છે, કેમ કે તે મોટું છે. હું ગાજર કરતા ભારે છું. ગાજર ક્યાં છે? તો કે જો આ ગાજર છે અને દૂધી છે, આ એના કરતા ભારે છે. તમને શું, હવે આપણે જોઈએ, તમને શું ભારે લાગે છે, કોળું અથવા તરબૂચ? ચર્ચા કરો. આમ જોવા જઈએ તો ઘણી વખત જો નાનું તરબૂચ હોય તો કોળાનું વજન પણ વધી જાય છે, પણ અહીંયા જોઈએ આપણને તો તરબૂચ છે તે વધારે વજન વાળું લાગે છે, તો આપણે લખીશું તરબૂચ. હવે આગળ જોઈએ, ખાલી જગ્યા પૂરો. ક શક્કરટેટી ગાજર કરતા ભારે હોય છે. આપણને બધાને ખબર છે શક્કરટેટી જે છે તે ગાજર કરતા કેવી હોય છે? તેનો વજન વધારે હોય છે. ખ મરચું ખાલી જગ્યા કરતા હલકું હોય છે. આમ જોવા જઈએ તો મરચું કોના કરતા હલકું છે? તો હવે આપણે અહીંયા સરખામણી કરીશું. મરચું જે છે તે સૌથી હલકું છે, તો તેની સરખામણી જે છે તે આપણે ગમે એની સાથે કરી શકીએ છીએ. તો આપણે લખીશું કોબીજ કરતા મરચું કેવું છે? હલકું છે. ગ ખાલી જગ્યા કરતા ખાલી જગ્યા ભારે હોય છે. તો જોઈએ આપણે હવે ખાલી જગ્યા કરતા ખાલી જગ્યા ભારે હોય છે, તો આપણે કોઈ પણ બેની સરખામણી કરવાની છે. તો આપણે અહીંયા લખીશું ગાજર કરતા દૂધી કેવી છે? તો કે દૂધીનું વજન વધારે છે, તો આપણે લખીશું ગાજર કરતા દૂધી ભારે હોય છે. હવે આગળ જોઈએ ઘ ખાલી જગ્યા કરતા ખાલી જગ્યા હલકું છે. તો હવે આપણે સર્વપ્રથમ જે એવી વસ્તુ લખીશું જેનું વજન ઓછું છે, પછી એવી વસ્તુ લખીશું, આમાંથી એવી શાકભાજી લખીશું જેનું વજન વધારે છે. તો અહીંયા આવશે કોબીજ કરતા મૂળો હલકું હોય છે, મતલબ મૂળાનો વજન ઓછો હોય છે અને કોબીજનું વજન વધારે હોય છે. ચ ખાલી જગ્યા બધામાં સૌથી ભારે છે. તો આપણે જોયું કે આપણે તરબૂચને ભારે કીધું છે, તો સૌથી ભારે કયું થઈ ગયું? તરબૂચ જવાબ આવશે. હવે ખાલી જગ્યા બધામાં સૌથી હલકું છે, તો આપણને ખબર છે સૌથી હલકું શું છે? તો સૌથી હલકું મરચું છે, તો આપણે લખીશું મરચું. ચાલો હવે આગળ જોઈએ. હા, હવે આના માટે આપણે એક પેનની જરૂર પડશે. ચલો તો એક પેન લઈ લઈએ આપણે. હા, સૌથી ભારે વસ્તુ ફરતે ગોળ કરો. જો પેન્સિલ છે, એક પુસ્તક છે અને એક બેગ છે. તો ભારે વસ્તુ કઈ થઈ? તો કે આ બેગ જે છે તે ભારે થાય છે, તો આપણે તેને ફરતે શું કરી દેવાનું? વર્તુળ કરવાનું છે, ગોળ કરવાનું છે. ખ, અહીંયા જો નારંગીનું એક મતલબ થેલી આપેલી છે, એક ડોલ આપેલી છે અને ક્રેયોન્સ કલર્સ આપેલા છે. તો ડોલમાં જો પાણી ભરેલું હોય તો તેનો વજન સૌથી વધુ થઈ જાય છે, તો આપણે અહીંયા ડોલને ફરતે ગોળ કરીશું. હવે આગળ જોઈએ, સૌથી હલકી વસ્તુ ફરતે ગોળ કરો. જો અહીંયા એક ભેટ છે, ગિફ્ટ છે, આ એક ઢીંગલી છે અને અહીંયા જોવા જાવ તો એક રબર છે, જેને ચેક રબર કહીએ છીએ. તો ચેક રબર શું છે? સૌથી વધુ હલકું હોય છે. હવે અહીંયા દડો છે એક, એક આ જોવા જઈએ તો બાકસનું ખોખું છે અને ત્રીજું જોવા જઈએ તો શું છે? ફુગ્ગો છે. તો હવે આપણે આ ત્રણેયની અંદરથી જોવાનું છે કે સૌથી હલકી વસ્તુ કઈ છે. જે વસ્તુ સૌથી હલકી હોય છે તેના ફરતે આપણે શું કરવાનું છે? તો કે તેના ફરતે આપણે વર્તુળ કરવાનું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, જો તમને આનો જવાબ ખબર હોય તો તમે ચેટ બોક્સમાં મને આનો જવાબ આપો. બરાબર છે. તો આમાં જોવા જઈએ તો સૌથી હલકો શું હોઈ શકે? તો કે ફુગ્ગો જે છે તે સૌથી હલકો હોય છે. ચાલો આગળ જોઈએ. હવે ચાલો વિચારીએ. ચાલો આપણે ફરીથી આપણી લેસર પેન લઈ લઈએ. આ લેઝર લઈ લીધું આપણે. ચાલો ચાલો વિચારીએ. શાકભાજી અને ફળ વાળું બેમાંથી જે પલ્લું નીચે જાય છે તેના પર ટીક ની નિશાની કરો. હલકા માટે હ અને ભારે માટે ભા લખો. ચાલો હવે આપણે જોવા જઈએ તો જે પલ્લું નીચે જશે તેમાં ટીકની નિશાની પણ કરવાની છે અને હલકામાં હ અને ભારેમાં ભ. જેમાં જેમ કે આ ક છે તો કમાં આ કોળું છે તેને અહીંયા મૂકી દઈશું, આ બટેટું છે તેને અહીંયા મૂકી દઈશું. તો આમાં હલકું કયું છે? તો કે બટેટું હલકું છે. કોળું કેવું છે? તો કે ભારે છે. તો અહીંયા નિશાની પણ કરીશું અને ભા પણ લખીશું. તો ચાલો હવે આપણે લઈ લઈએ પેન આના માટે, કેમ કે આપણે ટીક કરવું પડશે. અહીંયા નારંગી છે અને અહીંયા તરબૂચ છે. તો જો તરબૂચ શું થશે? તો કે ભારે થશે અને નારંગી હલકી થશે. તો ટીક ક્યાં કરવાનું થશે? આપણે ટીક કરવાનું થશે અહીંયા. ચાલો હવે જુઓ તમે અહીંયા નારિયેળ નાળિયેર છે અને અહીંયા શું છે? અહીંયા કેરી છે. તો આ બેમાંથી ભારે કયું? તો ભારે તો નાળિયેર જ થાય અને હલકી કેરી થશે. તો આપણે ક્યાં ટીક કરવાનું રહેશે? અહીંયા ટીક કરવાનું રહેશે. હવે અહીંયા સફરજન છે અને અહીંયા શું છે? અહીંયા ભીંડો છે, બરાબર છે. તો આ બંનેમાંથી ભારે શું થશે? કે ભારે સફરજન થશે. તો સફરજનમાં આપણે ટીક કરીશું અને ભીંડી જે છે તે હલકી થશે, તો આપણે ત્યાં હ લખીશું. હવે આગળ જોઈએ આપણે. ચાલો કરીએ. હવે આપણે ફરીથી લેસર પેનનો ઉપયોગ કરીશું જેથી કરીને સ્પષ્ટ દેખાય. સરખા કદની બે કાગળની થેલીઓ લો. એકને રેતીથી અને બીજાને સૂકા પાંદડાથી ભરો. તેમાંથી કઈ થેલી ભારે છે તેની ચર્ચા કરો. જો આ પાંદડાથી ભરી છે આપણે અને આ રેતીથી ભરી છે, તો કઈ થેલી ભારે હશે? સ્વાભાવિક છે, આપણને બધાને ખબર છે કે પાંદડાનો વજન જે છે તે રેતીની સરખામણીમાં ઓછો હોય છે અને રેતી કેવી હોય છે? ભારે હોય છે. તો રેતી ભરેલી થેલી ભારે છે તેમ કહી શકાય. ચાલો આગળ જોઈએ. હવે નીચેના ચિત્રો જુઓ અને ચર્ચા કરો કે લોકો કેવા વિવિધ પ્રકારના ત્રાજવાનો ઉપયોગ કરે છે. તમે જોયેલા ત્રાજવાના પ્રકાર પર ટીકની નિશાની કરો. જો આ તમારે જાતે જ કરવાનું પડશે, કેમ કે તમે કેવા કેવા ત્રાજવાનો ઉપયોગ કર્યો છે તે તમને ખબર હશે કે ક્યાં જોયા છે. જો તમે સર્વપ્રથમ જોઈ શકો છો, આ જે છે તે સ્પ્રિંગ વજન કાંટો છે, અર્થાત આમાં સ્પ્રિંગ આવેલી હોય છે. ગેસનો બાટલો આપણા ઘરે જ્યારે આવે તો ત્યારે તમારા મમ્મી આનો ઉપયોગ કરીને ગેસના બાટલાનો વજન કેટલો છે તે ચેક કરી શકે છે. હવે અહીંયા જોઈ શકો છો, આ એક વ્યાપારી છે, કરિયાણાની દુકાનમાં આમાં ચણા નાખી રહ્યા છે અને આના ઉપરથી આપણે કહી શકાય કે વ્યાપારી ચણાનો વજન કરી રહ્યો છે, મતલબ કરિયાણાની દુકાનમાં આ ત્રાજવાનો ઉપયોગ થાય છે. આ લગભગ બધાએ જોયું હશે, તો તમે અહીંયા ટીક મારી શકો છો. તમારી જાતે તમારે આ કરવાનું રહેશે. આગળ જોઈએ. હવે જુઓ, મીઠાઈની દુકાનમાં આવું ઇલેક્ટ્રિક વજન કાંટો આવેલો હોય છે કે જેમાં ડિજિટલ નંબરથી ચાલતો હોય છે, ઘડિયાળની જેમ આવી રીતે આંકડાઓ દેખાયેલા હોય છે. મીઠાઈ માપવા માટે આનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો આ પણ આપણે જોયું હશે, તો તમે આમાં ટીક કરી શકો છો. તમે જુઓ, અહીંયા અલગ અલગ વસ્તુ માપવા માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. શાકવાળા લોકો લગભગ આવા ત્રાજવાનો ઉપયોગ કરતા હોય છે, તો તમે જોઈ શકો છો. હવે આ પણ તમારે તમારી જાતે જ કરવાનું રહેશે. તમે જે ત્રાજવા જોયા હોય તેમાં ટીક કરવું પડશે. હવે આપણે આગળ જોઈએ. બગીચામાં ફળો. તમે જોઈ શકો છો આ બગીચો છે, આમાં બે બે ફળ આપેલા છે, એક તરબૂચ છે અને એક કેરી છે. ચલો આપણે પહેલા આને વાંચી લઈએ. તરબૂચ અને કેરી ચીચવા પર રમવા માંગે છે. તરબૂચ એક તરફ બેસે છે, પરંતુ તેના કારણે ચીચવો એક બાજુએથી અધ્ધર થઈ શકતો નથી. તેના મિત્ર કેરીએ બીજી કેરીઓને બીજી બાજુ બેસવા માટે બોલાવી. જો એક તરબૂચ છે એ એકલો ચીચવા ઉપર બેસી ન શકે, તેના માટે સામે પણ કોઈ જોઈએ. તો હવે કેરી શું કરે છે? તેના લાગતા વળગતા જે મિત્રો હોય તેને બોલાવે છે અને તે બંને ચીચવાનો આનંદ લે છે. હવે જોઈએ ક, તરબૂચને કેટલી કેરીઓ વડે સંતુલિત કરી શકાશે? ઉપર આપેલા ચિત્ર પરથી શોધો. જો હવે આ ચિત્ર પર તમે જોઈ શકો છો કે આ ચીચવાનું સંતુલન બરાબર છે, મતલબ વચ્ચોવચ્ચ છે, કોઈ પણનું વજન વધારે છે નહીં. તો જોઈએ આપણે કેટલી કેરીઓ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ કેરીઓ જે છે તે એક તરબૂચના બરાબર કહી શકાય છે. હવે જોઈએ ખ, તરબૂચને કેટલા નાળિયેરથી સંતુલિત કરી શકાય છે? જો જો આ એક નાળિયેર છે અને તમે જોઈ શકો છો અહીંયા બે કેરીઓનું વજન થાય છે, મતલબ એક આપણે બે કેરીઓ કાઢી લઈએ તો તેમાં એક નારિયેલ મૂકી શકીએ, ફરીથી બે કેરીઓ કાઢીએ તો બીજું નારિયેલ અને ફરીથી બે કેરીઓ કાઢીએ તો ત્રીજું નારિયેલ. આવી રીતે આપણો જવાબ આવશે ત્રણ, કારણ કે જો કેરીને કાઢી લઈએ તો આપણે ત્રણ નારિયેલ ત્યાં મૂકવા પડશે. હવે આ પ્રોજેક્ટ કાર્ય છે. જોઈએ, તમારા પરિવારના કેટલાક સભ્ય અથવા મિત્રોના નામ જણાવો. તમને લાગે છે કે તેમનું વજન ક લગભગ તમારા જેટલું છે. હવે અહીંયા તમારે જોવાનું છે કે તમારા પરિવારમાં કયા કયા એવા સભ્યો છે જેમનું વજન તમારા જેટલું જ છે. તો તે હોઈ શકે તમારા પિતરાઈ ભાઈ અર્થાત તમારા કાકાના દીકરા અને એમનું બધાનું વજન જે છે જે તમારી ઉંમરના હોય છે તેમનું વજન તમારા જેટલું હોઈ શકે છે. ખ, તમારા કરતા વધારે વજન, તો તમારા કરતા વધારે વજન કોનું હોય? તમારા મમ્મીનું હોય, પપ્પાનું હોય, બા બાપુજીનું, આ બધાના વજન જે છે તે તમારા કરતા વધારે હોય છે. ગ, તમારા કરતા ઓછું વજન, તો તમારા કરતા ઓછું વજન કોનું હોય? તો કે તમારા નાના ભાઈ બહેનનું વજન જે છે તે તમારા કરતા કેવું હોય છે? ઓછું હોઈ શકે છે. મારી નાની બહેનનું વજન મારા કરતા ઓછું છે. તેવી જગ્યા શોધો જ્યાં તમે તમારું વજન ચકાસી શકો છો. તમારું વજન કેટલું છે? જો આ દવાખાનામાં છે, આપણે આપણું વજન ચકાસી શકીએ, બરાબર? એ જગ્યા શોધી લીધી. હવે અહીંયા આપણે લખીશું કે તમારું વજન કેટલું છે તે તમારે અહીંયા લખવાનું રહેશે. તો આપણે અહીંયા એક ખાલી જગ્યા દોરી દઈએ, જેથી કરીને તમારે તમારું વજન જે છે તે તમે અહીંયા લખી શકો. ચાલો હવે આગળ જોઈએ. હમ ચાલો આપણે લીંબુ પાણી બનાવીએ. રઘુ અને તેના મિત્રોએ રઘુની દાદી માટે લીંબુ પાણી બનાવ્યું. જો રઘુ અને તેના મિત્રો છે તેની દાદી માટે શું બનાવી રહ્યા છે? તો કે લીંબુ પાણી બનાવી રહ્યા છે. તેમણે એક પ્યાલો લીંબુ પાણી બનાવવા માટે નીચેની વસ્તુઓનો ઉપયોગ કર્યો છે. લીંબુ પાણી બનાવવા માટે તેમનો શેનો ઉપયોગ કર્યો? તો કે એક પ્યાલો લઈ લીધો છે પાણીનો, બીજું ખાંડ લીધી છે એક ચમચી, જુઓ આ ખાંડ નાખે છે એક ચમચી. પછી લીંબુનો રસ કેટલો નાખે છે? તો કે બે ચમચી લીંબુનો રસ નાખે છે. જુઓ આ બે ચમચી લીંબુનો રસ નીચવે છે આમાં. અને એક ચપટી મીઠું નાખે છે. જો આ આ એક ચપટી ભરેલું મીઠું આમાં નાખે છે. ચાલો હવે જોઈએ આપણે.
હવે રઘુ પોતાના માટે અને પોતાના બે મિત્રો માટે લીંબુ પાણી બનાવવા માંગે છે. રઘુએ ત્રણ પ્યાલા લીંબુ પાણી બનાવવું પડશે. ત્રણ પ્યાલા લીંબુ પાણી બનાવવા માટે તેને કેટલી સામગ્રીનો ઉપયોગ કરવો પડશે તે લખો. ચલો, ત્રણ પ્યાલા બનાવવા માટે જો એક પ્યાલા માટે આપણે એક ગ્લાસ લીધો હતો, તો હવે આમાં જોઈએ તો ત્રણ ત્રણ પ્યાલા લીંબુ પાણી બનાવવું હોય તો ત્રણ પ્યાલા પાણી જોશે. ખાંડ કેટલી જોશે? તો કે ત્રણ ચમચી. કેમ કે આપણે એક ગ્લાસ બનાવ્યો ત્યારે એક ચમચીનો ઉપયોગ કર્યો હતો, તો ત્રણ ગ્લાસ બનાવીશું તો ત્રણ ચમચીનો ઉપયોગ કરીશું. લીંબુનો રસ કેટલી ચમચી? તો કે છ ચમચી. કેમ છ ચમચી? કેમ કે આપણે એક ગ્લાસ માટે બે ચમચીનો ઉપયોગ કર્યો, બે ગ્લાસ માટે ચાર ચમચીનો ઉપયોગ કરીશું અને ત્રણ ગ્લાસ માટે છ ચમચીનો ઉપયોગ કરીશું. હવે મીઠું કેટલી ચપટી મીઠું નાખવાનું? તો કે ત્રણ ચપટી. કેમ? કેમ કે એક ગ્લાસ માટે એક ચપટી નાખ્યું, બે ગ્લાસ માટે બે ચપટી અને અહીંયા આપણે ત્રણ ગ્લાસ બનાવવાના છે તો ત્રણ ચપટી નાખીશું. હવે આગળ જોઈએ, શોધી કાઢો. તમારા ઘરે બનતા કેટલાક પીણાના નામ આપો. તમારું મનપસંદ પીણું બનાવવા માટે ઉપયોગમાં લેવાતી વસ્તુ શોધો અને નીચે લખો. તમારા મનપસંદ પીણાનું નામ. જો આપણા ઘરે મહેમાનો આવે છે ત્યારે અલગ અલગ પ્રકારના પીણાઓ આપણે તેમને પીરસતા હોઈએ છીએ. અહીંયા મેં અમુક નામ લખ્યા છે, તમારા નામ આનાથી અલગ પણ હોઈ શકે છે. ઘણી વખત આપણે જીરા મસાલા બનાવીએ છીએ, દૂધ કોલ્ડ ડ્રિંક ઘરમાં બનાવીએ છીએ, લીંબુ શરબત બનાવીએ છીએ અને લસ્સી પણ ઘણી વખત બનાવતા હોઈએ છીએ. હવે અહીંયા તમારે તમારા મનપસંદ પીણાનું નામ લખવાનું છે, તે તમારે તમારી જાતે જ લખવાનું છે અને તેના માટે કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરશો. જેમ કે દૂધ કોલ્ડ ડ્રિંક બનાવવું હોય તો દૂધનો કેટલો ઉપયોગ કરશો, તેમાં નાખવામાં આવતું જે ફ્લેવર છે તેનો કેટલો ઉપયોગ કરશો, કેટલી ચમચી નાખશો, અર્થાત તેનો જથ્થો અહીંયા લખવો પડશે અને કઈ કઈ વસ્તુઓ નાખવી છે તે અહીંયા લખવાની થશે. આ તમારે તમારી રીતે લખવાનું રહેશે. આગળ જોઈએ હવે, શોધી કાઢો. રઘુની બાટલીમાં ચાર પ્યાલા પાણી ભરવામાં આવે છે. જો આ રઘુની બાટલી છે, આવા ચાર પ્યાલા આની અંદર ભરીએ ત્યારે બાટલી કેવી થાય છે? આખી ભરાઈ જાય છે. ક તમારી બાટલીમાં કેટલા પ્યાલા પાણી ભરી શકાય છે? તો હવે આના માટે તમારે શું કરવાનું? પહેલા તો તમારી બાટલી આખી ભરી દેવાની, પછી તેમાંથી ખાલી કરવાનું, એક પ્યાલો ભરી દેવાનો અને જોઈ લેવાનું કેટલું ભરાય, પ્યાલો ભરી પી જવાનું, પછી બીજો પ્યાલો ભરવાનો, ત્રીજો પ્યાલો, આવી રીતે આપણે જોવાનું છે. આ તમારે તમારી જાતે જ કરવાનું રહેશે. ખ તમારા મિત્રની બાટલીમાં કેટલા પ્યાલા પાણી ભરી શકાય છે? આને પણ તમે એવી રીતે માપી શકો છો. બાટલી જો ખાલી હોય તો તેમાં આખો પ્યાલો ભરીને બાટલી ભરતી જવાની અને ધીરે ધીરે આપણને ખબર પડશે કે તેમાં કેટલા પ્યાલા ભરી શકાય છે. આ પણ તમારે તમારી જાતે જ કરવાનું રહેશે. ગ શું તમારા મિત્રની બાટલી સમાન, વધુ અથવા ઓછા પ્રમાણમાં પાણી ભરાય છે? હવે જોવાનું, જો જેના અંદર આપણે વધુ ગ્લાસ રેડિયા બાટલીમાં, એ બાટલી મોટી છે તો તેમાં શું કહેવાય? વધારે ગ્લાસ ભરાણા. અને જેની બાટલી નાની હશે તેમાં કેવા ગ્લાસ ભરાશે? ઓછા ગ્લાસ ભરાશે. ચાલો હવે આગળ જોઈએ. આ પણ તમારે તમારી જાતે જ કરવાનું રહેશે. હવે જોઈએ, એવા મિત્રનું નામ આપો જેની બાટલીમાં તમારી બાટલી જેટલું જ પાણી સમાઈ શકે છે. તો તમારે કક્ષ તમારા વર્ગખંડમાં એવો મિત્રને શોધવાનો છે કે જેના જેની અંદર એની બાટલીમાં જેટલા ગ્લાસ પાણી સમાતું હોય એટલા જ ગ્લાસ તમારી બાટલીમાં સમાતું હોય, તો તમારે તેનું નામ અહીંયા લખવાનું થશે. આ તમારે તમારી જાતે જ કરવું પડશે. પછી શું છે? કરતા ઓછું પાણી સમાઈ શકે, મતલબ તમારી બાટલી કરતા ઓછું પાણી જેનામાં સમાતું હોય, જેની બાટલી નાની હશે તેનું નામ તમારે અહીંયા લખવાનું રહેશે. ગ ખાલી જગ્યા તમારી બાટલી કરતા વધારે પાણી સમાઈ શકે, તો જેમની બાટલી તમારી બાટલી કરતા મોટી છે તેનું નામ તમારે અહીંયા લખવાનું રહેશે. ચાલો હવે આગળ જોઈએ. પ્રોજેક્ટ કાર્ય, જલતરંગ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ સંગીત વાદ્ય બનાવવા માટે એક જેવા પાંચ થી સાત પ્યાલા કે વાટકા ગોઠવો. તેમાં વિવિધ સ્તરનું પાણી ભરો. દરેક પ્યાલા કે વાટકા ઉપર ચમચીથી હળવા ટકોરા કરો અને સાંભળો કે દરેકનો અવાજ કેવો લાગે છે. અવાજના તફાવતને અનુભવવા માટે પ્યાલા કે વાટકાને જુદા જુદા ભાગોમાં ટકોરા જુદા જુદા ભાગો પર ટકોરા કરો. જો આ જલતરંગ એટલે શું છે ખબર છે? આપણે પાંચ સાત પ્યાલા લઈ લઈએ, તેની અલગ અલગ શું કહેવાય કે આમ જોવા જઈએ ને તો તેમાં પાણી બધા એક સરખા લઈ લઈશું પ્યાલા કે વાટકા, અને આપણે તેની અંદર તમે અલગ અલગ પણ લઈ શકો છો. તેની અંદર પાણીનું સ્તર કોકમાં અડધું, કોકમાં થોડું વધારે, કોકમાં એનાથી થોડું વધારે, કોક આખો ભરેલો ગ્લાસ, આવી રીતે બધાને ગોઠવી દઈશું એક લાઈનમાં. અને પછી શું કરીશું? ચમચીથી તેના પર ટકોરા મારીશું. ચાલો જોઈએ આપણે જલતરંગનો વિડીયો અહીંયા. જો આ જલતરંગ છે, તો આ જલતરંગ હતું. આવી રીતે તમે પણ તમારી રીતે જલતરંગ બનાવી શકો છો. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો જોઈને ઘણા બધા કન્સેપ્ટ છે જે ક્લિયર થયા હશે. ધન્યવાદ.